નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, આ એકમ 6ના કુલ 90 mcq પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, અજંતાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મહારાષ્ટ્ર. અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. પ્રશ્ન નંબર 2, અજંતાની ગુફાઓની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 29. અજંતાની ગુફાઓની કુલ સંખ્યા 29 છે. પ્રશ્ન નંબર 3, અજંતાની ગુફાઓના ચિત્રોનો મુખ્ય વિષય ખાલી જગ્યા ધર્મ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બૌદ્ધ ધર્મ. અજંતાની ગુફાઓના ચિત્રોનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ છે. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યાની ગુફાઓમાં ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલાનો સુમેળ થયેલો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અજંતાની. અજંતાની ગુફાઓમાં ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલાનો સુમેળ થયેલો છે. પ્રશ્ન નંબર 5, ઇલોરાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં ઔરંગાબાદ પાસે આવેલી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મહારાષ્ટ્રમાં. ઇલોરાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ પાસે આવેલી છે. પ્રશ્ન નંબર 6, ઇલોરાની ગુફાઓની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 34. ઇલોરાની ગુફાઓની કુલ સંખ્યા 34 છે. પ્રશ્ન નંબર 7, ઇલોરાની ખાલી જગ્યા નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 16 નંબરની. ઇલોરાની 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે. પ્રશ્ન નંબર 8, એલિફન્ટાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં મુંબઈથી 12 કિમી દૂર અરબ સાગરમાં આવેલી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મહારાષ્ટ્ર. એલિફન્ટાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી 12 કિમી દૂર અરબ સાગરમાં આવેલી છે. પ્રશ્ન નંબર 9, એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 7. એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા 7 છે. પ્રશ્ન નંબર 10, એલિફન્ટાની ગુફાઓમાં આવેલી ખાલી જગ્યા શિલ્પકૃતિની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ત્રિમૂર્તિ. એલિફન્ટાની ગુફાઓમાં આવેલી ત્રિમૂર્તિ શિલ્પકૃતિની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે.
પ્રશ્ન નંબર 11, ઈસવીસન 1987માં યુનેસ્કોએ ખાલી જગ્યાને વૈશ્વિક વારસાના સ્થળોમાં સ્થાન આપ્યું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એલિફન્ટાને. ઈસવીસન 1987માં યુનેસ્કોએ એલિફન્ટાને વૈશ્વિક વારસાના સ્થળોમાં સ્થાન આપ્યું છે. પ્રશ્ન નંબર 12, સ્થાનિક માછીમારો એલિફન્ટાને ખાલી જગ્યા તરીકે ઓળખે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધારાપુરી તરીકે. સ્થાનિક માછીમારો એલિફન્ટાને ધારાપુરી તરીકે ઓળખે છે. પ્રશ્ન નંબર 13, મહાબલીપુરમ ખાલી જગ્યા રાજ્યમાં ચેન્નઈથી 60 કિમી દૂર આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તમિલનાડુ. મહાબલીપુરમ તમિલનાડુ રાજ્યમાં ચેન્નઈથી 60 કિમી દૂર આવેલું છે. પ્રશ્ન નંબર પટ્ટદકલ ખાલી જગ્યા રાજ્યમાં બદામીથી 10 કિમી દૂર આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કર્ણાટક. દકલ કર્ણાટક રાજ્યમાં બદામીથી 10 કિમી દૂર આવેલું છે. પ્રશ્ન નંબર 15, પટ્ટદકલનું સૌથી મોટું મંદિર ખાલી જગ્યા મંદિર છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિરૂપાક્ષનું મંદિર. પટ્ટદકલનું સૌથી મોટું મંદિર વિરૂપાક્ષનું મંદિર છે. પ્રશ્ન નંબર 16, ખજુરાહોના મંદિરો ખાલી જગ્યા રાજ્યમાં આવેલા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મધ્યપ્રદેશ. ખજુરાહોના મંદિરો મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા છે. પ્રશ્ન નંબર 17, ખજુરાહોના મંદિરો ખાલી જગ્યા શૈલીમાં નિર્માણ થયા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નાગર. ખજુરાહોના મંદિરો નાગર શૈલીમાં નિર્માણ થયા છે. પ્રશ્ન 18, કોર્ણાકનું સૂર્ય મંદિર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓડિશા. કોર્ણાકનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 19, કોર્ણાકનું સૂર્ય મંદિર ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કાળા પેંગોડા તરીકે. કોર્ણાકનું સૂર્ય મંદિર કાળા પેંગોડા તરીકે પણ ઓળખાય છે. પ્રશ્ન નંબર 20, બૃહદેશ્વરનું મંદિર ખાલી જગ્યા રાજ્યમાં તાંજોર એટલે કે થંજાવુરમાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તમિલનાડુ. બૃહદેશ્વરનું મંદિર તમિલનાડુ રાજ્યમાં તાંજોરમાં આવેલું છે. પ્રશ્ન 21, દિલ્હીમાં આવેલ કુતુબ મિનાર ખાલી જગ્યા સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સલ્તનતકાલીન. દિલ્હીમાં આવેલ કુતુબ મિનાર સલ્તનતકાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. પ્રશ્ન 22, કુતુબ મિનાર એ ભારતમાં ખાલી જગ્યામાંથી બનેલ સૌથી ઊંચો સ્તંભ મિનાર છે.
તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પથ્થરોમાંથી. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોમાંથી બનેલ સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. પ્રશ્ન 23, હમ્પી ખાલી જગ્યા રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસપેટ તાલુકામાં આવેલ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કર્ણાટક. હમ્પી કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસપેટ તાલુકામાં આવેલ છે. પ્રશ્ન 24, હમ્પી ખાલી જગ્યા સામ્રાજ્યની રાજધાની હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિજયનગરની. હમ્પી વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી. પ્રશ્ન 25, દિલ્હીમાં આવેલ હુમાયુનો મકબરો ખાલી જગ્યા સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મુઘલકાલીન. દિલ્હીમાં આવેલ હુમાયુનો મકબરો મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. પ્રશ્ન 26, તાજમહાલ તો એ શાહજહાંએ બંધાવ્યું છે. હુમાયુનો મકબરો બરાબર ખાલી જગ્યા, એટલે કે હુમાયુનો મકબરો કોણે બંધાવ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હમીદા બેગમે. તાજમહેલ શાહજહાંએ બનાવેલ છે, જ્યારે હુમાયુનો મકબરો હમીદા બેગમે બનાવેલ છે. પ્રશ્ન 27, મુઘલ બાદશાહ શાહજહાંએ જિંદગીના અંતિમ દિવસો ખાલી જગ્યામાં વિતાવ્યા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આગ્રાના કિલ્લામાં. મુઘલ બાદશાહ શાહજહાંએ જિંદગીના અંતિમ દિવસો આગ્રાના કિલ્લામાં વિતાવ્યા હતા. પ્રશ્ન 28, તાજમહાલ આગ્રામાં ખાલી જગ્યા નદીના કિનારે આવેલ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, યમુના નદીના. તાજમહાલ આગ્રામાં યમુના નદીના કિનારે આવેલ છે. પ્રશ્ન 29, મુમતાજની કબર તાજમહાલની ખાલી જગ્યામાં આવેલી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, મધ્યમાં. મુમતાજની કબર તાજમહાલની મધ્યમાં આવેલી છે. પ્રશ્ન નંબર 30, દર વર્ષે 15 ઓગસ્ટના રોજ દિલ્હીના ખાલી જગ્યા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, લાલ કિલ્લા પરથી. દર વર્ષે 15 ઓગસ્ટના રોજ દિલ્હીના લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. પ્રશ્ન 31, ફતેહપુર સિકરી ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઉત્તર પ્રદેશ. ફતેહપુર સિકરી ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 32, ખાલી જગ્યા એ ફતેહપુર સિકરી વસાવ્યું હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અકબરે. અકબરે ફતેહપુર સિકરી વસાવ્યું હતું.
પ્રશ્ન નંબર 33, ફતેહપુર સિકરીમાં આવેલો ખાલી જગ્યા દરવાજો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બુલંદ દરવાજો. ફતેહપુર સિકરીમાં આવેલો બુલંદ દરવાજો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. પ્રશ્ન 34, ગોવા તેના રમણીય ખાલી જગ્યા માટે પણ જાણીતું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દરિયા કિનારા. ગોવા તેના રમણીય દરિયા કિનારા માટે પણ જાણીતું છે. પ્રશ્ન 35, ગુજરાતમાં ચાંપાનેર ગામ ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પંચમહાલ. ગુજરાતમાં ચાંપાનેર ગામ પંચમહાલ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન 36, યુનેસ્કોએ ચાંપાનેરને ઈસવીસન ખાલી જગ્યામાં વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સમાવિષ્ટ કરેલ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 2004માં. યુનેસ્કોએ ચાંપાનેરને ઈસવીસન 2004માં વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સમાવિષ્ટ કરેલ છે. પ્રશ્ન નંબર 37, ધોળાવીરા ખાલી જગ્યાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કચ્છ. ધોળાવીરા છે એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલ છે. પ્રશ્ન 38, દર વર્ષે મહાશિવરાત્રિએ ગિરનારની તળેટીમાં ખાલી જગ્યાનો મોટો મેળો ભરાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભવનાથનો. દર વર્ષે મહાશિવરાત્રિએ ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો ભરાય છે. પ્રશ્ન 39, અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક તથા ભૌમિતિક રચનાને કારણે ખાલી જગ્યા જાળી પ્રખ્યાત છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સીદી સૈયદની જાળી. અતિશય બારીક અને સુંદર વાનસ્પતિક તથા ભૌમિતિક રચનાને કારણે સીદી સૈયદની જાળી પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર 40, સિદ્ધપુરમાં આવેલ ખાલી જગ્યા જોવાલાયક સ્થાપત્ય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રુદ્ર મહાલય. સિદ્ધપુરમાં આવેલ રુદ્ર મહાલય જોવાલાયક સ્થાપત્ય છે. પ્રશ્ન 41, ઈસવીસન 2014માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં પાટણમાં આવેલી ખાલી જગ્યા વાવનો સમાવેશ થયો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રાણીની વાવનો. ઈસવીસન 2014માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં પાટણમાં આવેલી રાણીની વાવનો સમાવેશ થયો છે.
પ્રશ્ન 42, ભાવનગર જિલ્લાના પાલીતાણાના ખાલી જગ્યા પર્વત પર અનેક જૈન દેરાસર આવેલા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, શેત્રુંજય. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અનેક જૈન દેરાસર આવેલા છે. પ્રશ્ન 43, દક્ષિણ ભારતના મંદિરો ખાલી જગ્યા શૈલીના હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, દ્રવિડ. દક્ષિણ ભારતના મંદિરો દ્રવિડ શૈલીના હતા. પ્રશ્ન 44, ભારતના ચારધામ યાત્રા તેમજ ખાલી જગ્યા જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 12. ભારતમાં ચારધામ યાત્રા તેમજ 12 જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે. પ્રશ્ન 45, ગુજરાતમાં ગિરનાર એની લીલી પરિક્રમા, શેત્રુંજય અને ખાલી જગ્યાની પરિક્રમાનું પણ અનેરું મહત્વ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, નર્મદાની. ગુજરાતમાં ગિરનારની એટલે કે લીલી પરિક્રમા અને શેત્રુંજય અને નર્મદાની પરિક્રમાનું પણ અનેરું મહત્વ છે. પ્રશ્ન 46, યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના ખાલી જગ્યા જેટલા સ્થળોને સમાવિષ્ટ કર્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 32. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના 32 જેટલા સ્થળોને સમાવિષ્ટ કર્યા છે. પ્રશ્ન 47, ઇલોરાની ગુફાઓમાં ખાલી જગ્યા ધર્મને લગતી ગુફાઓ 1થી 12 નંબરની છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બૌદ્ધ ધર્મની. ઇલોરાની ગુફાઓમાં બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ 1થી 12 નંબરની છે. પ્રશ્ન 48, ઇલોરાની ગુફાઓમાં ખાલી જગ્યા ધર્મને લગતી ગુફાઓ 13થી 29 નંબરની છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હિન્દુ ધર્મને. ઇલોરાની ગુફાઓમાં હિન્દુ ધર્મને લગતી ગુફાઓ 13થી 29 નંબરની છે. પ્રશ્ન 49, ઇલોરાની ગુફાઓમાં ખાલી જગ્યા ધર્મને લગતી ગુફાઓ 30થી 34 નંબરની છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જૈન ધર્મને. ઇલોરાની ગુફાઓમાં જૈન ધર્મને લગતી ગુફાઓ 30થી 34 નંબરની છે. પ્રશ્ન 50, પટ્ટદકલ ખાલી જગ્યા વંશની રાજધાનીનું નગર હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચાલુક્ય. પટ્ટદકલ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. પ્રશ્ન 51, ખજુરાહોના મંદિરોમાં મોટાભાગના મંદિરો ખાલી જગ્યા મંદિરો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શૈવ મંદિરો. ખજુરાહોના મંદિરોમાં મોટાભાગના મંદિરો શૈવ મંદિરો છે, એટલે કે ભગવાન શિવના મંદિરો છે. પ્રશ્ન 52, ખાલી જગ્યા 7 અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. એને બાળ વિશાળ પૈડા છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કોર્ણાકનું સૂર્ય મંદિર. કોર્ણાકનું સૂર્ય મંદિર 7 અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. એને 12 વિશાળ પૈંડા છે. પ્રશ્ન નંબર 53, દિવ્ય, સાંસ્કારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના કોર્ણાકના સૂર્ય મંદિરના શિલ્પોમાં 13મી સદીની ખાલી જગ્યાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓડિશાની. દિવ્ય, સાંસ્કારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના કોર્ણાકના સૂર્ય મંદિરના શિલ્પોમાં 13મી સદીની ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે. પ્રશ્ન 54, બૃહદેશ્વર મંદિર ખાલી જગ્યા શૈલીમાં નિર્માણ પામેલ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દ્રવિડ શૈલીમાં. બૃહદેશ્વરનું મંદિર દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલ છે. પ્રશ્ન 55, ગોવા ખાલી જગ્યાની રાજધાની હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પોર્ટુગીઝોની. ગોવા છે એ પોર્ટુગીઝોની રાજધાની હતી. પ્રશ્ન 56, આજથી લગભગ 5000 વર્ષ પહેલાં ખાલી જગ્યા નગરમાં ઘરેણાં અને મણકા બનાવવાના કેન્દ્રો જોવા મળે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ધોળાવીરામાં. આજથી લગભગ 5000 વર્ષ પહેલાં ધોળાવીરા નગરમાં ઘરેણાં અને મણકા બનાવવાના કેન્દ્રો જોવા મળે છે. પ્રશ્ન 57, શામળાજી મંદિર ખાલી જગ્યા નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મેશ્વો. શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રા સ્થળ છે. પ્રશ્ન 58, જૂનાગઢ નજીક ગિરનારમાં ખાલી જગ્યા બૌદ્ધ સ્તૂપના અવશેષો પ્રાપ્ત થયા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઈટવા. જૂનાગઢ નજીક ગિરનારમાં ઈટવા બૌદ્ધ સ્તૂપના અવશેષો પ્રાપ્ત થયા છે. પ્રશ્ન 59, અજંતાની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મહારાષ્ટ્ર. અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. પ્રશ્ન નંબર 60, હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મનો સંગમ કઈ ગુફાઓમાં થયેલો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઇલોરાની ગુફાઓમાં. હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મનો સંગમ ઇલોરાની ગુફાઓમાં થયેલો છે. પ્રશ્ન 61, તે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલ છે. તેની લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટર છે. તો એ મંદિર કયું છે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કૈલાસ મંદિર. કૈલાસ મંદિર એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે અને તેની લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટરની છે.
પ્રશ્ન 62, મહાબલીપુરમ તરીકે ઓળખાતા સ્થળ સાથે કયા રાજવીનું ઉપનામ સંકળાયેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પલ્લવ રાજવી નરસિંહવર્મનનું. મહાબલીપુરમ તરીકે ઓળખાતા સ્થળ સાથે પલ્લવ રાજવી નરસિંહવર્મનનું ઉપનામ સંકળાયેલું છે. પ્રશ્ન 63, દેશ વિદેશના હજારો પ્રવાસીઓ કયા મંદિરના શિલ્પકલા, વાસ્તુકલા અને મૂર્તિકલા શિલ્પો જોઈ આશ્ચર્યચકિત થઈ જાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ખજુરાહોના મંદિરોના. દેશ વિદેશના હજારો પ્રવાસીઓ ખજુરાહોના મંદિરના શિલ્પકલા, વાસ્તુકલા અને મૂર્તિકલાના શિલ્પો જોઈ આશ્ચર્યચકિત થઈ જાય છે. પ્રશ્ન 64, કયું મંદિર કાળા પેગોડાના નામથી ઓળખાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કોણાર્કનું સૂર્ય મંદિર. કોણાર્કનું સૂર્ય મંદિર કાળા પેગોડાના નામથી ઓળખાય છે. પ્રશ્ન 65, નીચે નકશામાં દર્શાવેલ સ્થાપત્ય કયા રાજ્યમાં આવેલું છે? અહીં નકશો આપેલો છે, તો આ સ્થાપત્ય છે કયા રાજ્યમાં આવેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઓડિશા રાજ્યમાં. સૂર્ય મંદિર છે કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશા રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 66, નીચે આપેલ નકશામાં સ્ટાર કરીને બતાવેલ નગર કયું છે? અહીં સ્ટાર કરેલો છે, આ નગર કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હમ્પી. આ સ્ટાર કરેલું નગર છે એ હમ્પી નગર છે. પ્રશ્ન 67, શાહજહાંએ જિંદગીના આખરી દિવસો કયા કિલ્લામાં વિતાવ્યા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આગ્રાના કિલ્લામાં. શાહજહાંએ જિંદગીના અંતિમ દિવસો આગ્રાના કિલ્લામાં વિતાવ્યા હતા. પ્રશ્ન 68, કયું સ્થાપત્ય મધ્યકાલીન વિશ્વની 7 અજાયબીઓ પૈકીનું એક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તાજમહાલ. તાજમહાલ છે એ મધ્યકાલીન વિશ્વની 7 અજાયબીઓ પૈકીનું એક સ્થાપત્ય છે. પ્રશ્ન 69, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન કયા સ્થાપત્ય સાથે સંલગ્ન છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તાજમહાલ સાથે. સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન એ તાજમહાલ સ્થાપત્ય સાથે સંલગ્ન છે. પ્રશ્ન 70, દુનિયાનો સૌથી ભવ્ય દરવાજો કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો.
દુનિયાનો સૌથી ભવ્ય દરવાજો ફતેહપુર સિકરીનો બુલંદ દરવાજો છે. પ્રશ્ન 71, તાજમહાલની એક મહેરાબ ઉપર કયું વિધાન અંકિત થયેલું છે? તો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તાજમહાલની એક મહેરાબ ઉપર આ સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે એ વિધાન અંકિત થયેલું છે. પ્રશ્ન 72, ફતેહપુર સિકરી નગરની સ્થાપના કોણે કરી હતી? તો ઉત્તર આવશે વિકલ્પ ડી, અકબરે. ફતેહપુર સિકરી નગરની સ્થાપના અકબરે કરી હતી. પ્રશ્ન 73, નીચેના પૈકી કયા સ્થળને યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળ તરીકે જાહેર કર્યું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચાંપાનેરને. ચાંપાનેર નામના સ્થળને યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળ તરીકે જાહેર કર્યું છે. પ્રશ્ન 74, ગુજરાતના કયા સ્થળોની પરિક્રમાઓનું અનેરું મહત્વ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નર્મદા, ગિરનાર અને શેત્રુંજય પર્વતની. ગુજરાતના આ ત્રણ સ્થળો નર્મદા નદીની પરિક્રમા, ગિરનારની પરિક્રમા અને શેત્રુંજય પર્વતની પરિક્રમાઓનું અનેરું મહત્વ છે. પ્રશ્ન 75, ગુજરાત તો એમાં મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. તો ઓડિશામાં ખાલી જગ્યાનું સૂર્ય મંદિર આવેલું છે ઓડિશા રાજ્યમાં. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કોણાર્કનું સૂર્ય મંદિર. ગુજરાતની અંદર મોઢેરાનું સૂર્ય મંદિર અને ઓડિશા રાજ્યમાં કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. પ્રશ્ન 76, દિલ્હીનો કુતુબ મિનાર એ કુતબુદ્દીન એબકે બંધાવેલો છે, જ્યારે આગ્રાનો કિલ્લો ખાલી જગ્યાએ બંધાવ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અકબરે. દિલ્હીનો કુતુબ મિનાર કુતબુદ્દીન એબકે બંધાવ્યો અને આગ્રાનો જે લાલ કિલ્લો છે આગ્રાનો કિલ્લો છે એ અકબરે બંધાવ્યો છે. પ્રશ્ન નંબર 77, નીચે આપેલા જોડકા લક્ષમાં લઈ ચાર વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. તો ફર્સ્ટ હામું આવશે ડી, એટલે કે રાણી સિપ્રીની મસ્જિદ એ અમદાવાદમાં આવેલી છે. ત્યારબાદ ટુ હામું સી, એટલે કે અડીકડીની વાવ જૂનાગઢમાં આવેલી છે. ત્યારબાદ ત્રણ હામું બી, રુદ્ર મહાલય સિદ્ધપુરમાં આવેલ છે અને રાણીની વાવ પાટણમાં આવેલી છે. પ્રશ્ન નંબર 78, પ્રવાસન ઉદ્યોગથી રાજ્યને કયો લાભ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આર્થિક. પ્રવાસન ઉદ્યોગથી રાજ્યને આર્થિક લાભ થાય છે. પ્રશ્ન 79, જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ. તો ફર્સ્ટ હામું આવશે ડી, કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશા રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ વિરૂપાક્ષનું મંદિર પટ્ટદકલનું, તો એ આવેલું છે વિકલ્પ સી કર્ણાટક રાજ્યમાં. ત્યારબાદ બૃહદેશ્વરનું મંદિર, તો એ આવેલું છે તમિલનાડુ રાજ્યમાં અને ખજુરાહોનું મંદિર એ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 80, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો બધા વિધાન આપણે વાંચી લઈએ. વિકલ્પ એ, ઇલોરાની ગુફાઓમાં કૈલાસ મંદિર આવેલું છે. વિકલ્પ બી, ઇલોરામાં કુલ 34 ગુફાઓ આવેલી છે. વિકલ્પ સી, રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. અને વિકલ્પ ડી, ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે. આ વિધાન એ સાચું નથી. પ્રશ્ન 81, કૌંસમાં આપેલા સ્થાપત્યોને તેમના નિર્માણના સમયને આધારે ચડતા ક્રમમાં ગોઠવો. કૌંસમાં સ્થાપત્ય વાંચી લઈએ. સાંચીનો સ્તૂપ, ધોળાવીરા નગર, સહસ્ત્રલિંગ તળાવ, તાજમહાલ અને ગોવાના દેવળ. તો આપણે એના નિર્માણના સમયના આધારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સૌપ્રથમ બનેલું છે ધોળાવીરા નગર, ત્યારબાદ સાંચીનો સ્તૂપ, ત્યારબાદ સહસ્ત્રલિંગ તળાવ, ત્યારબાદ તાજમહાલ અને છેલ્લે ગોવાના દેવળ. તો આપણો ઉત્તર આવશે વિકલ્પ બી. પ્રશ્ન 82, ભારતના આ ઐતિહાસિક સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવતા કયો ક્રમ સાચો ગણાય? ભારતના ઐતિહાસિક સ્થળોને આપણે ઉત્તર ભારતથી દક્ષિણ ભારતના ક્રમમાં ગોઠવવાના છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તાજમહેલ, ત્યારબાદ ખજુરાહોના મંદિર, ત્યારબાદ ઇલોરાની ગુફાઓ અને છેલ્લે બૃહદેશ્વર મંદિર. આ વિકલ્પ સાચો છે. પ્રશ્ન 83, નીચેનામાંથી સાચું જોડકું જોડી સાચો ક્રમ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફર્સ્ટ હામું આવશે ડી, ઉપરકોટ, તો એ જૂનાગઢમાં આવેલું છે. ત્યારબાદ ટુ હામું એ, સીદી સૈયદની જાળી અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદ રાણીની વાવ એ પાટણમાં આવેલી છે અને ધોળાવીરા એ ખદીર બેટમાં આવેલું છે. પ્રશ્ન નંબર 84, તાજમહાલ તો એ શાહજહાંએ બંધાવેલો છે, તો હુમાયુનો મકબરો ખાલી જગ્યાએ બંધાવ્યો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હમીદા બેગમે. તાજમહેલની રચના શાહજહાંએ કરાવી અને હુમાયુના મકબરાની રચના હમીદા બેગમે કરાવેલી છે. પ્રશ્ન 85, નીચેનામાંથી કયો વાવનો પ્રકાર નથી? વિકલ્પ એ, નંદા, ભદ્રા, તદા કે વિજયા.
તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તદા. આ તદા છે એ વાવનો પ્રકાર નથી. પ્રશ્ન 86, નીચે આપેલું ચિત્ર કયા સ્થાપત્યનું છે? તમે ચિત્ર જોઈ શકો, આ કયા સ્થાપત્યનું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ત્રિમૂર્તિનું. આ ચિત્ર છે એ ત્રિમૂર્તિ સ્થાપત્યનું છે, ત્રણ મૂર્તિ એક આરે ટૂંકમાં આમાં છે. પ્રશ્ન 87, નીચે આપેલું ચિત્ર કયા સ્થાપત્યનું છે? ચિત્ર તમે જોઈ શકો, આ કયા સ્થાપત્યનું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બૃહદેશ્વરનું મંદિર. આ ચિત્ર છે એ બૃહદેશ્વરના મંદિરનું છે. પ્રશ્ન 88, નીચે આપેલું ચિત્ર કયા સ્થાપત્યનું છે? ચિત્ર તમે જોઈ શકો, આ કયા સ્થાપત્યનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાલ કિલ્લાનું. આ ચિત્ર એ લાલ કિલ્લાનું છે. પ્રશ્ન 89, નીચે આપેલું ચિત્ર કયા સ્થાપત્યનું છે? આ ચિત્ર છે એ કોનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બુલંદ દરવાજાનું. આ ચિત્ર છે એ બુલંદ દરવાજાનું છે. પ્રશ્ન 90, છેલ્લો પ્રશ્ન, નીચે આપેલું ચિત્ર કયા સ્થાપત્યનું છે? આ ચિત્ર તમે જોઈ શકો, એ કયા સ્થાપત્યનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સીદી સૈયદની જાળીનું. આ ચિત્ર છે એ અમદાવાદમાં આવેલી સીદી સૈયદની જાળીનું છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.